એટલે હવે રાવણે પોતાનો રથ ઉપાડ્યો છે અને રથ લઈ અને આવ્યો સમુદ્રના કાંઠે મારીચ પાસે. તમે રામકથા પહેલેથી સાંભળતા હો તો મારીચની એક અગાઉ પણ એક કથા આવી હતી કે ભગવાને એને ફણા વગરનું બાણ માર્યું અને બાણ લાગતા જ મારીચ 100 યોજન દૂર સમુદ્રના કાંઠે જઈને પડ્યો. અને તે દિવસથી આજ દિવસ સુધી એ સમુદ્રના કાંઠે જ છે, એક નાની એવી ઝૂંપડી બનાવીને રહે છે. અડધી રાતનો સમય છે, રાવણે ટકોરા માર્યા, મારીચે દ્વાર ઉઘાડ્યા અને દ્વાર ઉઘડતા જ સામે રાવણને જોયો. એટલે મારીચે નક્કી કર્યું કે નક્કી હવે મારા જીવનનો અંત આવશે. આ રાવણ ક્યારેય પોતાનો મહેલ છોડી અને મારી જેવા એક નાના રાક્ષસ પાસે આવે નહીં. એટલે સૌથી પહેલા તો મારીચે રાવણની પૂજા કરી છે, રાવણની આરતી ઉતારી છે. જય રાવણ દેવા પ્રભુ જય રાવણ દેવા. મારીચ રાવણની આરતી ઉતારે છે, એની પૂજા કરે છે અને પૂજા કર્યા પછી પૂછે છે કે મહારાજ, આ અડધી રાત્રિએ તમે મારી પાસે કેમ આવ્યા? કહે કે તારા જેવું એક કામ છે, તને રૂપ બદલતા આવડે છે, તો તારે સુવર્ણ મૃગ બનવાનું છે, મારે જાનકીનું અપહરણ કરવું છે. હોવ કપટ મૃગ તુમ છલકારી, તારે કપટ કરવાનું છે. અને ત્યારે મારીચ મનમાં મનમાં વિચાર કરે છે અને મારીચના ભાવને ગોસ્વામી તુલસીદાસજીએ જાણ્યો છે. મારીચ મનમાં વિચાર કરે છે કે જેણે મને ફણા વગરનું બાણ માર્યું અને આજ દિવસ સુધી હું બેશુદ્ધ રહ્યો, તેની પત્નીનું અપહરણ કરવા આ રાવણ જઈ રહ્યો છે, તો આ રાવણની શું દશા થશે? અને વળી એ પાપમાં મને ભાગીદાર બનાવવા માંગે છે. પણ મારીચ અહીંયા નીતિ વચન કહે છે કે આ 9 વ્યક્તિ એવા છે કે જીવનમાં ક્યારેય આ 9 માંથી કોઈ એકની સાથે વેર ન બાંધવું. આ 9 માંથી જો કોઈ એકની સાથે પણ દુશ્મનાવટ કરશો તો એમાં નુકસાન તમને જ છે. ગોસ્વામીજી લખે છે, સસ્ત્રી મરમી પ્રભુ શઠ ધની, બેદ બંદી કવિ માનસ ગુની. શસ્ત્રી જેના હાથમાં હથિયાર છે એની સાથે વેર ન બાંધવું. મર્મી જે આપણો મર્મ જાણે છે એવા વ્યક્તિની સાથે દુશ્મનાવટ ન કરવી. પ્રભુ જે બહુ પ્રભાવી છે એવા વ્યક્તિની સાથે દુશ્મનાવટ ન કરવી. ધની જે બહુ શ્રીમંત છે એવા વ્યક્તિની સાથે પણ વેર ન બાંધવું. સઠ જે કુટિલ છે, કૂટનીતિજ્ઞ છે એવા વ્યક્તિની સાથે પણ વેર ન બાંધવું. વેદ એટલે કે ડોક્ટરની સાથે વેર ન રાખવું. ક્યારેક એમ કે આ એક રિપોર્ટ વધારે કરાવવાનો છે અને આપણને ખબર છે કે આ રિપોર્ટની જરૂર નથી, તોય કરાવી નાખવું. વૈદ્યની સાથે વેર બાંધવાથી ક્યારેય સામેવાળા વ્યક્તિને ફાયદો નહીં થાય. બંદી જે આપણી નીચે કામ કરે છે એવા લોકોની સાથે પણ વેર ન બાંધવું. કવિ જે કવિતાનું ગાન કરે છે, ભાનસ ગુણી જે ગુણવાન છે, જે વિદ્વાન છે એવા લોકોની સાથે પણ વેર વાળવાથી કોઈ લાભ થતો નથી. મારીચ મનમાં વિચાર કરે છે કે હું રાવણની વાત નહીં માનું તો રાવણ મને અત્યારે જ મારી નાખશે, પણ રાવણની વાત હું માની લઉં તો મારું મૃત્યુ ભગવાનના હાથે થશે. તો આ રાવણ જેવો દુષ્ટ વ્યક્તિ મને મારે એના કરતા ભગવાન મારે એ વધારે સારું. માટે મારીચ તૈયાર થાય છે. અને ભગવાનનું બાણ ખાઈને મારું મૃત્યુ થશે તો મને મુક્તિ મળી જશે.